મારું નામ Vedaa, ઉપનામ દરજા.
હેલો ફ્રેન્ડ, ફાઇનલી જ્હોન અબ્રાહમની Vedaa નું ટીઝર રિલીઝ થઈ ગયું છે. ટીઝરની વાત કરીએ તો તમને જણાવી દઉં, પઠાણ ફિલ્મમાં જબરદસ્ત એક્શન પરાક્રમ દર્શાવનાર John Abraham ચાહકો માટે ફરી મોટા પડદા પર આવવા માટે તૈયાર. ચાહકોની અપેક્ષા પર ખરા ઉતરવા John Abraham તેમની મોસ્ટ એવોર્ડેડ ફિલ્મ Vedaa માં બોક્સ ઓફિસ પર એન્ટ્રી કરવા જઈ રહ્યો છે. Vedaa ના એક્શનથી ભરપૂર ટીઝરમાં Sharvari Wagh, Tamanna Bhatia John Abraham સાથે જોવા મળી રહી છે. આગળમાં વિલનના રોલમાં Abhishek Banerjee જોવા મળી રહ્યો છે, હથોડા ત્યાગીથી પ્રખ્યાત છે. ટીઝર રિલીઝ થયાની સાથે હલચલ મચાવી દીધી. ટીઝર જોઈને સ્ટોરીનો અંદાજો લગાવીએ તો એવું લાગી રહ્યું છે કે એક નાના ગામની છોકરી છે, તે બહારથી નીકળીને ફાઇટર બને છે. તે ગામમાં ઓરતો ઉપર અત્યાચાર થાય છે, મારવામાં આવે છે તેવું દેખાડવામાં આવી રહ્યું છે. ત્યાંથી નીકળીને એક આ ફાઇટર બને છે, કહી રહી છે મારે કોઈની જરૂર નથી. તે સાથે ટીઝરની શરૂઆત થાય. આગળમાં જોઈએ તો એક્શન દમદાર લાગી રહ્યું. Abhishek Banerjee જે એક્શન અવતારમાં દેખાઈ રહ્યો છે તે અલગ જ પ્રકારનો દેખાઈ રહ્યો છે. તે મેઇન વિલનના રોલમાં લાગે છે. જ્હોન અબ્રાહમની આગળ વાત કરીએ તો તેનો દમદાર ડાયલોગને જે પંચ સાથે વાત કરે છે તે જોઈને ટીઝરની રોનક વધારી દીધી છે. બાકી તો મૂવી જોયા પછી ખબર પડે, કેમ કે ટીઝર અત્યારે બહુ સારા આવે છે, ટ્રેલર સારા આવે છે, મૂવી એકદમ ફ્લોપ જાય. હાલમાં જ આપણે વાત કરીએ તો Sidharth Malhotra નું જે yodha રિલીઝ થયું છે ત્રણ દિવસમાં, તો તેના માટે પબ્લિક ગોતવા જવી પડે તેવી પરિસ્થિતિ આવી ગઈ, પણ ઠીકઠાક કમાણી કરી લે છે એટલે વાંધો નથી આવતો. અત્યારે વાત કરીએ તો હેવી બજેટના મૂવી જ ચાલે છે, જેમાં R R R, pushpa, K G F જેવા મોટા બજેટના હેવી ફિલ્મ હોય છે તે થિયેટરમાં વધારે ચાલે છે. આગળ ટીઝરની વાત કરીએ તો ટીઝરમાં જોન શર્વરી સાથે ડેશિંગ લુકમાં લાગી રહ્યો છે, જ્યારે શર્વરી જોન સાથે કુલ અને લેડી કિલર તરીકે એક્શન કરતી જોવા મળી રહી છે. બાકી દોસ્તો, મૂવી આવે પછી ખબર પડે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો. આવા જ ગુજરાતીમાં વિડીયો તમને મળી.